આવતીકાલે ગુજરાતમાં પચીસ લોકસભા બેઠક પર ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે પ્રશાસન દ્વારા ચૂંટણીને લઈને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. આપ જોઈ શકો છો, ઈવીએમ, વીવીપેટ તેમજ બીયુ, સીયુ અને સ્ટેશનરી સહિતની તમામ જે સામગ્રી છે તેનું ડિસ્પેચિંગનું જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. અમદાવાદમાં જે એકવીસ વિધાનસભા જે બેઠક આવેલી છે તેનું જે ડિસ્પેચિંગનું જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. આખરે કઈ રીતની કામગીરી કરવામાં આવી રહી છે, આપની સાથે પ્રિસાઇડિંગ ઓફિસર છે, તેમની સાથે વાત કરીશું. સર, કઈ રીતનું વિતરણ અહીંયા આગળ થઈ રહ્યું છે?
સૌથી પહેલાં તો અમને કલેક્ટર ઓફિસ દ્વારા ત્રણ વખત ટ્રેનિંગ આપવામાં આવી અને દરેક ટ્રેનિંગની અંદર શું ખૂબ જ સારી રીતે ડીપમાં અમને દરેક મશીનનો ઉપયોગ કેવી રીતે કરવાનો, દરેક ફોર્મ કેવી રીતે ભરવાના, એની એકદમ સરસ રીતે માહિતી આપવામાં આવી. અને ત્યારબાદ આજે અમને હાજર થવાનો ઓર્ડર આપવામાં આવેલો છે અને સવારથી બધા જ બધા જ સભ્યો દ્વારા, એટલે આ સેક્ટર ઓફિસર દ્વારા બધી જ અમને વ્યવસ્થિત તાલીમ, એટલે વ્યવસ્થિત બધી મટીરિયલ આપવામાં આવ્યું. દાખલા કે બીયુ, સીયુ, બધું જ મટીરિયલ આમને આ મતદાર કુટીર માટેની બધી જ અને બધા જ ફોર્મ બહુ સારી રીતે આપવામાં આવ્યા અને તેમજ જમવાની અને બધી જ બહુ સારી સુવિધા છે. હવે ટૂંકમાં દસ પંદર મિનિટની અંદર અમે અમને જે મતદાન મથક ફાળવેલું છે ત્યાં આગળ અમે બધા જ વન બાય વન રવાના થઈશું.
અચ્છા, ગરમી પણ ખૂબ છે, તો ખાસ કરીને ગરમી માટેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, તો કેવી વ્યવસ્થા કરી છે?
હા, ગરમી માટે અમને તમે જુઓ આ મંડપમાં રાખવામાં આવેલા છે, બરાબર. અને પહેલાં તડકો આવતો હતો તો પણ આ સેક્ટર ઓફિસર દ્વારા આ પડદો બાંધી દેવામાં આવ્યો, જેથી અમને તડકો ના લાગે અને બધાને ખૂબ જ સરસ રીતે જમાડવામાં પણ આવેલા છે. અને સ્પેશિયલ સરકાર તરફથી અમને એવું પણ કહેવામાં આવ્યું છે કે તમે મતદાન મથકે જશો ત્યાં આગળ તમને પાણીની પણ સુંદર સુવિધા કરવામાં આવશે, તમને કોઈ પણ પ્રકારની થાક ના લાગે, ભૂખ ના લાગે એવી રીતે અમને ફૂડ પેકેટનું પણ ત્યાં વિસ્તરણ કરવામાં આપ્યું છે. અને ઓલરેડી એ અમને કીધેલું અને એનો કોઈ પણ ચાર્જ નથી લેવાનો, એની પણ અમને માહિતી આપવામાં આવેલી છે. હા, અને બહુ જ સારી વ્યવસ્થા કરવામાં આવી છે અને આ અમારી ફરજ છે, અમારે કરવું જ પડે, ભલે બે દાડાની અંદર જે પણ આવશે એ આપણને અમારા સારા માટે જ છે.